ગરમી.
કેવો મસ્ત હૂતો છો હું. કેમ આવી અચાનક આમ કીધા વગર જ surprise?
Yes.
So hello good morning guys, કેમ છો બધા? મજામાં? I hope કે મજામાં જશો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આપણે મેડિકલે આવી ગયા છીએ અને આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે પાવર કાપ સાથે. બહુ ગરમી થઈ રહી છે, કેમ કે આજે છે મંગળવાર, તો પાવર કાપ હોય છે એટલા માટે. તો આજનો દિવસ જોઈએ કેવો જઈએ. દિવસની શરૂઆત તો બહુ જ ખરાબ થઈ છે પાવર કાપ સાથે. એના સુરતની ગરમી અને ઉપરથી પાછો પાવર કાપ, હાય હાય મરી ગયા. શું છે?
ગરમી.
કેવો મસ્ત હૂતો છો હું. કેમ આવી અચાનક આમ કીધા વગર જ સરપ્રાઈઝ?
યસ.
તારું કંઈક લેવા આવી? કેમ આજ પહેલી વાર ક્વોલિટી લઈને આવી હતી? દયા આવી ગઈ મારી ઉપર. સવાર દીનો શેકાવ છું, બફાઈ ગયો, સોરી, પાવર જ નતો. આજ કેમ ગયો હશે?
अरे ऐसे टुकुर टुकुर कहाँ देख रहे हो हाँ?
ખાવા પીનો એકલો એકલો. તાર મમ્મી જો તારા આડું કંઈક મમ્મા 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 મોકલ્યું તું, ખોલ તો.
અરે વાહ, શું છે આ?
ભાઈના સાસુમાં આવ્યા હતા ને એ લાયા હતા.
ઓલું છે,
કાંઈ છે નહીં ભાઈ, માવા જેવું આવે.
માવો કહેવાય આ, બરફી જેવું
બરફી નો કહેવાય ને, પેંડા જેવું લાગે
માવો હશે.
છે ને. મસ્ત, મને તો ખવડાય.
હમ ભાઈ ભાઈ મસ્તીનું છે.
કેવું લાગ્યું? ખાઈ જા બધું, કા લેતી જા.
હું મારા ઘરે લેતી જઈશ.
બધું ઘરે જ લઈ જવું છે જે હોય.
बहुत तेज हो रहा है, बहुत तेज।
ઘરે બનાવ્યું?
ઘરે ન બનાવ્યું હોય, મીઠાઈના બોક્સમાં આવે, દુકાનમાંથી લાવે. જ્યારે આવે ને તે લઈને આવે મીઠાઈ. એના લોકોમાં રિવાજ એવો, ગમે ઘરે બેસવા જાય ને તો એ મીઠાઈ લઈને જાય, પછી અમુક વાગે કપડાં લઈને જાય, એવું કંઈક.
આપણે કેમ એવું નહીં?
આપણે નથી.
સારું છે, નથી અઠવાડિયામાં ચાર વાર જવાનું બધું.
હા, તું તો રોજ આવતી, મારે શું કરવાનું? મારે દુકાન ખોલવી પડે કપડાં મીઠાઈની.
તું આવીને પાવર આવી ગયો, પાવર છો તું મારો. અવાજ આવે ઓલું આ તો ઓલા જેવું થઈ ગયું. બધા એમ કે તું મારા ઘરની લક્ષ્મી છો, અમારે કહેવાનું તું મારા ઘરનો પાવર છો. પાવર આવી ગયો. બે કિલો આવી. સો કાંઈ નહીં, ફાઇનલી આપણે આવી ગયા છીએ મેડિકલે પાછા. આવે અંકિતા આવી ગઈ છે એના ઓર્ડરમાં, એની એડ્રેસ જોયું નહોતું એટલા માટે એને મૂકવા ગયો હતો. બહુ તડકો લાગ્યો છે ભાઈ, ખતરનાક ગરમી છે હો. તો કાંઈ નહીં, હવે અંકિતા આવી ગઈ છે એના કામ પર, તો આપણે પણ હવે થોડું કામ કરી લઈએ. તો બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં.
એટલે ભાઈ, આંખ બહુ બળે છે, કંઈક દવા આપો ને સારી એવી.
આમાંથી બબ્બે ટીપા પાડો ત્રણ ટાઈમ.
સારું તો થઈ જશે ને ભાઈ?
હમ થઈ જશે. સિત્તેર રૂપિયા આપો. તો વાગી ગયા છે સાંજના દસ અને શોપ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને ભૂખ પણ બહુ લાગી છે. તો બસ કાંઈ નહીં, આ વિડીયો અહીં પૂરો કરીએ. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. તો મળીએ હવે નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.